જય જોહાર મિત્રો, આજે એક નવા વિડીયો સાથે ફરી મળ્યા છે. તો બધાને રામ રામ, જોહાર. અને ફરીથી કહી દઉં, આપણા આદિવાસીમાં હાલ માર્ચ મહિનો ચાલુ છે એટલે લગનગાળા, તમામ લગનગાળા ચાલે છે અને નોતરા મોમેરા ચાલી રહ્યું છે ખૂબ. તો મિત્રો, આજે અનાજ વિશે વાત કરવાની છે અને ખાવા બગાડ માટે વાત કરવાની છે. તો લોકો એલફેલ ખાવાનું બનાવે છે, ખોટા ખર્ચા કરે છે અને તમે જતા હશો લગ્નની અંદર તો ખાવા પણ બગાડતા હશો, તમને ખબર જ હશે, એટલે મારે કોઈ કહેવાની જરૂર નથી. તમે એ પણ જોતા હશો કે બાજમાં લેવાનું વધારે ને ખાવાનું બે કોળિયા અને મૂકી દેવાનું બીજું બાકીનું, એ ખાવાનું એઠમાં જાય છે. મિત્રો, ખોટા ખર્ચા ના કરતા, જેટલું ખાવાનું હશે એટલું જ બનાવજો. ખાસ કરીને લગ્નનું ખાવા લોકો ખબર ને કેમ નહીં ખાતા, પણ નથી ખાતા, એટલે ખાસ કરીને ઓછું બનાવજો. જેટલા પણ વ્યક્તિ છે એમને બધાને કહું છું, લગ્નનું ખાવા કોઈ મતલબ ખાતા નથી, માન્ય થોડુંક માન રાખવા થોડું ઘણું ખાય છે ને ખાલી ખોટો બગાડ કરે છે. તો મિત્રો, ખાસ કરીને બને એટલું જ ખાવા બનાવજો. ખબર ને આપણે કેટલું ફૂલ મતલબમાં એકદમ તમે ખબર ના હોય પણ એકદમ વધારે બગાડ થાય છે. હું જ્યાં જાઉં છું લગ્ન ગાળામાં ત્યાં બધે જોઉં છું, એટલે જ આ વાત આજ વિડીયોના માધ્યમથી મેં કીધું બધાને પહોંચાડીએ. અને આદિવાસી વિસ્તારની અંદર એટલો બધો બગાડ લોકો કરે છે, એટલે મેં કીધું ચાલો ને આપણા સમાજ માટે એક અનાજ વિશે, એક આપણા અન્ન માટે વિડીયો બનાવી દઈએ. અને સાથે સાથે એ પણ મેસેજ કરવો હતો કે એલફેલ ખાવાનું બનાવે છે, ખોટા ખર્ચા થઈ રહ્યા છે. તમને બધાને ખબર હશે કે એક સામાન્ય પરિવારમાંથો માણસ, એક સામાન્ય પરિવારમાંથો માણસ કેટલો હેરાન થાય છે એ તમને ખબર ના હોય તો સામાન્ય જિંદગીમાં તમે આવો જરૂરથી એકવાર એમને પૂછજો શું શું હાલત છે. આપણા જેટલા પણ આદિવાસી વિસ્તારમાંથી જોતા હશે એમને ટોટલને ખબર હશે કે સામાન્ય જિંદગી કેવી હોય છે, પણ બાકી અમુક બહારથી જોતા હોય એમને તો ના ખબર હોય. પણ હું તમને આજે એ પણ કહાની કહી દઉં કે માર્ચ મહિનામાં ટોટલ લગ્ન હોય છે. માર્ચ એપ્રિલ 2 મહિનામાં ટોટલ આદિવાસી વિસ્તારની અંદર લગ્ન હોય છે અને એ લગ્નની અંદર કમસે કમ થોડા ઘણા દિવસો ખાલી જાય છે, બાકી તમામ રેગ્યુલર દિવસોની અંદર તારીખો ગોઠવેલી હોય છે, એટલે ભરપૂર લગ્નના દિવસો હોય છે. અને બીજી ખાસ વાત એ પણ તમને કહી દઉં કે લગ્નના ગાળામાં સામાન્ય વ્યક્તિ પાસે મિનિમમ પૈસા રહેતા નથી, તો તમે બધા ખાસ નોંધ લેજો. અને શિયાળામાં કામ કરીને આવે છે, પગાર લઈને ઘરે આવે છે, તો બધા સમજે છે કે પગાર હવે હોળીમાં આપણે નોતરું કરશું, આ કરશું, તે કરશું, પછી સાંદલો કરીશું, કપડાં લાવીશું, કંઈક કંઈક નવું નવું કરીશું, મતલબમાં એવો વિચાર લઈને આવે છે ને ઘરે 2-5 દિવસમાં પૈસા તો ખતમ જ થઈ જાય છે. એ તો ઓલરેડી બધાને ખબર છે. તો મિત્રો, આનાથી શું શીખ મળે છે તમને જરૂરથી કમેન્ટ કરજો અને ચેનલમાં નવા છો તો વારે ઘડીએ કહું છું, ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કરી દેજો મિત્રો. ખાસ બીજી વાત એ પણ હું કરવાનો છું, આપણા સમાજમાં આમ જોવા જઈએ તો બહુ ખોટા ખર્ચા છે, તમને બધાને ખબર છે, કોઈ કહેવાની જરૂર નથી. અમુક રીલો ઇન્સ્ટાગ્રામમાં જોતા હશો, યુટ્યુબમાં જોતા હશો, અમુક આપણા શિબિરો કરતા હશે એમને પણ જોતા હશો, ખૂબ ખોટા ખર્ચા છે. એ તે હવે આપણા ઉપર ડિપેન્ડ થાય છે કે આપણે શું ખર્ચો કરવાનો છે, શું ના કરવાનો છે, દેખાદેખીમાં કરવાનો છે કે ના કરવાનો છે. મિત્રો, દેખાદેખીમાં ખર્ચો ના કરશો, બિલકુલ ના કરશો. ખાસ ખાસ નોંધ લેજો, તમને ખુદ ભોગવવું પડશે. અમે ખુદ ભોગતી ચૂક્યા છે અને હજી અમુક તો હજી ભોગવીએ છે, એટલે ખબર જ છે મિત્રો. એટલે મને એટલું હવે ચેતી જજો તો સારું, બાકી તો મને આના ઉપર વિશ્વાસ તો છે જ નથી. ક્યારે સુધરશે ક્યારે ના સુધરે એમાંથી હું કોઈ કંઈ કહેવાનો નથી. એનું કારણ છે કે લોકોને આપણે સમજાવવા જઈએ, કહેવા જઈએ તોય એમાં આ તો કોઈ મોટી તોપ છે તો આવી વાતો કરે છે, આવું થાય. એટલે જે પણ યોગ્ય છે એ ખાસ નોંધ લેજો, બાકી તો તમારી મરજી, તમે જેમ કરો એમ જ થવાનું છે. તમે કદાચ ખાવા બાબતથી મેં આ વિડીયો બનાવ્યો છે તો તમે એમ પણ કહેશો કે તમે આવું ના કરતા હોય, બિલકુલ નથી કરતો હું, બિલકુલ. તમે ગમે ત્યાં નોંધ લેજો ને કદાચ જો મારો વિડીયો જોયો હોય ને મને રિયલી જોયો હોય ને તોય તમે નોંધ લેજો મારી. હું જ્યાં પણ ખાઉં છું ને, ખાવાનું લઉં છું ને, એટલું જ ખાઉં છું. અને તમારી મારા પત્તાની, મારા બાજના પત્તામાં તમને કદાચ કંઈ બી વસ્તુ ના મળે એ ચોક્કસથી કહું. અને નોંધ લેજો તમે ખરેખર રિયલની મારા નજીકના દોસ્ત હોય, રિશ્તે મતલબમાં મારા સમાજમાંથી કોઈ બી લોકો મને ફોલો કરતા હોય ને આ વાતની કમેન્ટ કરતા હોય તો જરૂરથી કરજો અને નોંધ લેજો તમે મારાથી, બિલકુલ આવું નહીં કરતો હું. એટલે બધાને કહું છું, માપનું ખાજો, ખોટો બગાડ ના કરશો અને ખોટું ખાવાનો ખર્ચો ઓછો રાખજો. ખાવામાં બહુ રસોઈયા પછી સારી સારી આઈટમો, ઠીક વાત છે, લગ્ન એકવાર થાય છે તો કરવું જોઈએ, આપણે તમને, મને તો ચોક્કસથી ખબર છે, અમુક લોકોને, મારાથી કદાચ નાની ઉંમરના લોકોને ના ખબર હોય, મતલબમાં 1900 એટલે અમે જે વખત 5 ધોરણમાં, એ તો કઈ સાલ થાય, પણ એ સમયમાં તમને ખબર ના હોય કે ખાલી ફક્ત ને ફક્ત દાળ ચોખા જ હતા, દાળ ભાત જ હતા. અને એ પણ ફક્ત ખાખરાની, મવડાની પત્તા બાજોમાં જ ખાવા મળતું હતું. અને એ પણ થોડા થોડા અને દાળ વધારે ને આ રીતના હોય, ખાવાની કોઈક મજા અલગ હતી. ને એ પણ એ બાજોમાં તમે જોવા જાઓ ને, બધી બાજો ચોખ્ખી જ મળશે તમને, મળતી હતી. અને તમને ખબર પણ હશે, થોડું પણ એઠ ને રાખતા હતા. સામેથી ઘરધણી પાસે ખાવાનું ખૂટતું હતું. અને આજે ઘરધણી હરેક જગ્યાએ જાઓ તમે, બધાની જગ્યાએ ખાવાની બાબતથી તપેલા ભરેલા ઉગરી જાય છે. પૂરી, શાક, સબ્જી, રોટી, દાળ, ભાત, બધું, મતલબમાં બધી વસ્તુ બસેલી હશે. તમને કોઈ ખાવામાંથી બસ્યું ના હોય એવું તો બને જ નહીં. બધી આઈટમમાંથી બસેલું જ હોય ખાવા. અને સામેથી બાજુમાં ઢગલા વેડફેલું હોય એ તો અલગ. એટલે મિત્રો, ખાસ રીઝન આ છે મારી. અને સાથે સાથે એ પણ હું તમને કહી દઉં કે બને એટલો વીડિયો શેર કરજો, બધાને ખબર પડે. અને છેલ્લે જતાં જતાં ફરી કહી દઉં છું, ચેનલમાં નવા છો, આટલા સુધી જોયો છે, પ્લીઝ ચેનલને શેર કરી દેજો, એક લાઈક કરી દેજો અને કમેન્ટ, શેર જરૂરથી કરજો. લોકો સુધી પહોંચાડજો આપણો વીડિયો અને તમારા ભાઈને સપોર્ટ પણ કરજો. જય હિન્દ, જય ભારત.